જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. વિડીયો આખો સાંભળજો અને તમે બી જો આ નિયમ તમે બી પાળવા માંગતા હોય તો ચોક્કસથી પાળજો. પછી તમારી મરજી, હું કહી ના શકું કે તમારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. 4-5 દિવસ પહેલાં હું માર્કેટમાં ગઈ તો મારે થોડુંક ઘર માટે થોડુંક નાસ્તો અને થોડુંક બજારનું કામ હતું એટલા માટે, એટલે થોડુંક નાસ્તો લીધો અને એની બાજુમાં રેસ્ટોરન્ટ હતી અને ત્યાં નીચે રોડ ઉપર એક માજી બેઠા હતા, બહુ જ ઘરડા હતા અને ત્યાંથી બધા પબ્લિક આવતી જતી બધી પસાર થતી હતી અને ઘણા પાર્સલ કરવા પણ આવ્યા હતા, ઘણા લોકો હતા. તો એ માજી બધાને કે મને ખાવાનું, મને ભૂખ લાગી છે, હું પૈસા નથી માંગતી, મને ભૂખ લાગી છે, બે રોટલી મને ખવડાવો, કંઈ બી મને ખવડાવો, મને ભૂખ લાગી છે. પછી બધા કોઈ, હું તો આમ જોયું મેં, પછી હું જેવી ગઈ, મેં કીધું શું માજી તમને ભૂખ લાગી છે? એટલે કે હા બેટા, મને કંઈ બી ખવડાય, જે બી મળતું હોય મને ખવડાય. અને હું સાચું કહું ને, હું આવી રીતે રોડ ઉપર જ ક્યાંય બી મારા નજરમાં કોઈ બી બાળક હોય, કોઈ બી ગરીબ હોય, કોઈને ભૂખ લાગે ને પૈસા ના આપવા, ખવડાવી દઉં, પેટ ભરાવી દઉં, બરાબર. હવે ચાલ આપણા જેવા પૈસા ખર્ચીને બધું ખાઈ શકીએ, એ માજી તો રોટલો માગે છે ને, તો મેં તરત પાર્સલ કરાવડાવ્યું, રોટલી ને દાળ. એ મેં પૂછ્યું તમારે શું ખાવું છે, કે જે ખવડાવો હોય. પણ મેં કીધું તો પણ તમારી ઈચ્છા શું છે કહો, તમારે જે ખાવું એમને કોણ ખવડાવે? એટલે કે મારે રોટલી અને દાળ ખાવી છે. તો ઠીક છે. એટલે પંજાબી જે દાળ આવે એ અને જાડી બે રોટલી એ મેં પાર્સલ કરાવીને એ બાને મેં આપ્યું. મને એટલા પછી મને પગે લાગી, કારણ કે ક્યારે ખબર નહીં કોણ ભગવાનના સ્વરૂપમાં પણ આવી જાય એ તમને ખબર નથી. ક્યારે એવા આશીર્વાદ તમારા લાગી જાય, એવી સારી એવી દુઆ લાગી જાય, હે તમે ગમે ત્યારે એ વસ્તુ તમારા આશીર્વાદ ક્યારે બી કામમાં આવી જાય. પછી મેં એમના આશીર્વાદ લીધા, મને માથે હાથ મૂક્યો, મેં એમના પગે લાગી. તમે નહીં માનો, હું આ બધું ઓનલાઈન બધું આ કામ કરું છું, પ્લસ કવરનું કામ મેં સ્ટાર્ટ કર્યું છે. મને વિશ્વાસ ના આવ્યો, બીજા દિવસે સાંજે 8 કવરનો મારો ઓર્ડર આવી ગયો, બરાબર. હું જે બધા કવરો વેચું છું ને એમાં બધું અલગ અલગ એક બેને લીધું, મને કે હું લઈ જઈશ. આમ તો એક લઈ જાય, બે લઈ જાય, ત્રણ લઈ જાય, એવું બધું અલગ અલગ હોય. પણ એકે અંગાત 8 કવરનો ઓર્ડર આવ્યો. વિચારો, કઈ ચમત્કાર થયો ને. એટલે આ વસ્તુ જો તમને કોઈ દેખાય, ગરીબ કોઈ બી દેખાય, પૈસા કરતાં તમે ખવડાવજો, પેટ ભરજો. પક્ષીઓ હોય, પ્રાણીઓ હોય કે ગરીબ હોય, ઠીક છે. અને વિડીયો સારો લાગે તો લાઈક આપજો અને શેર કરજો. જય શ્રી કૃષ્ણ.